porbandar શહેરમાં ભારે વરસાદ બાદ અનેક વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટો બંધ હાલતમાં જોવા મળી રહી છે, ત્યારે ખારવાવાડ વિસ્તારમાં પણ અનેક સ્ટ્રીટ લાઇટો બંધ હોવાથી સ્થાનિકોમાં રોષ વ્યાપી ગયો છે. porbandar શહેરમાં તાજેતરમાં પડેલા ભારે વરસાદને લઈ અને અનેક વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટો બંધ હાલતમાં જોવા મળી રહી છે, જેથી સ્થાનિકોને રાત્રિના સમયે ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. ત્યારે પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં પણ હાલ અનેક સ્થળો ખાતે સ્ટ્રીટ લાઇટો બંધ હાલતમાં જોવા મળી રહી છે, જે અંગે અનેક રજૂઆતો કરાઈ હોવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં લોકોમાં રોષ વધી રહ્યો છે.
દેવું માવજી મસાણી.
રહેવાનું?
રહેવાનું ખારવાનું, કુંડીવાળા ચોક, ભાટિયા બજાર.
અહીંયા શું તકલીફ છે?
તકલીફ આ કેટલો ટાઈમ થયા લાઇટ, આ વરસાદ પડે ત્યાંની લાઇટો નથી. આ બિચારા જો નંગરા લુલા નંગરા બધા વટતા હોય તો કઈ અંધારા ગપશે આખા બધે બાજુ.
તમે અરજી કરી છે?
અરજી તો કેટલી વાર અશોકભાઈને કહ્યું, ફોન કરીને કર્યો હોય કે આવો, કોઈ આવતા જ નથી.
કેટલા ટાઈમથી લાઇટ બંધ છે આ?
લાઇટ આ વરસાદ પડે ત્યાંનો એની મોરની અમારે આ લાઇટું કરે એ જ માંગણીને પાણી નથી આવતા અહીં. અહીં અમારે પાણી આ બે જણીઓને જ નથી આવતું અહીં.
બરોબર. તમે લાઇટ માટે કોને કીધું હતું?
નાઇટ પાસે અશોકભાઈને ફોન કરીને કહ્યું હતું.
એ કોણ છે અશોકભાઈ?
અશોકભાઈ છે.
સ્થાનિકો દ્વારા સ્ટ્રીટ લાઇટો રિપેર કરવા મામલે સ્થાનિક સુધરાઈ સભ્ય સામે રોષ દેખાઈ રહ્યો છે.